આમથી આમ ચોંચ મારી દે રાવણ, આમ જો આમથી આમ ચોંચ મારી દે. અને પેલો રાવણનો ક્રોધ હટ્યો ને તે મયાનમાલી તલવાર ખેંચીને કાઢી. બોલ, એક જટાયુને મારી તો આકાશમાં ભેંકડા ભેંકડા લે. અરે તને એરું આપણે બાપુ, રામ અવતારમાં મહિલા મોરચો નહોતો, નકર હું સુરપંખાનું નાક કાપીએ કાંઈ? તરત મહિલા મોરચો આખો ઉપાડો લે, અમારા નાક કાન કપાઈ રહ્યા છે, સરકાર કા ધ્યાન નથી દેતી. તેથી મહિલા મોરચો નહોતો. મહિલા મોરચો આ સાડી પાંચ હજાર વર્ષ પહેલા આ આખા ગામની બાઈઓ ભેગ્યું થયું. બહેનો માફ કરજો, કોઈ આવા ભાષણ કરતા હોય, ઘણી બહેનો મેં સાંભળ્યું છે બહુ ભણેલા હોય ને એટલે કે અમે જે ભાષણો કરતા હોય, સીતાવનમાં બાળક જણી શકે, આજની કન્યા નહીં. મારી માવું માફ કરજો, એણે જંગલમાં દીકરા ઝીણ્યા ને એટલે હજી હજારો વર્ષ વયા ગયા તો એની કથાઓ સાંભળવી પડે. જેને સહન કર્યું છે ને એનું કાંઈક આવે. બે દીકરીઓ કોલેજમાંથી બહાર નીકળીને વાતો કરતી જતી હતી. એ કે તે રામાયણ કરે વાંચી કે નહીં? એ કે સાંભળે છે ઘણી વાર. એ કે તો પ્રસંગો એકચ્યુઅલી તને ખબર જ હશે ને? એટલે ખબર તો હોય જ ને, રામાયણના પ્રસંગની કોને ખબર ના હોય? એ કે જોયું સીતાજી સાથે સાથે ગયા યાર, વનવાસ તો રામને હતું, સીતા ખોટી ગઈ યાર. એ કે હું હોય તો જાવ જ નહીં. લે, પણ તું ક્યાં જનકની દીકરી છે, હું તો જાવ જ નહીં. તો ઓલી બીજી હું કે સારું થયું વહી ગઈ તે. કે કેમ? એ કે ઘરમાં ત્રણ ત્રણ સાસુ હોય એની કરતા તો જંગલમાં સારું. લે, આવા આવા દાખલા બેહાડે. એવા બધા મહેસાણા બાજુ જે રામાયણ વાસે છે, રામ લક્ષ્મણને જાનકી વનમાં ગયા, રાવણ હરણ કરીને હેડ્યો, ઘણી રાડ્યો નાખી, બચાવો બચાવો, પણ ત્યાં કોણ સાંભળે? પેલો જટાયુ જોઈ ગયો કે કોઈક રાડું તો નાખે જ છે, દુબળી કઈ ઓરત જેવું છે, અને ઓળખી ગયો તો માં જાનકી છે. અને પછી જે રાવણની સામે જે પેલો લડ્યો, આમથી આમ ચોંચ મારી દે રાવણ, આમ જો આમથી આમ ચોંચ મારી દે. અને પેલો રાવણનો ક્રોધ હટ્યો ને તે મયાનમાલી તલવાર ખેંચીને કાઢી. બોલ, એક જટાયુને મારી તો આકાશમાં ભેંકડા ભેંકડા લે. અરે તને એરું આપણે.
એટલે મારી માતાઓ કહું, ઘણા બહેનો ભાષણ કરતા હોય ત્યારે દયા આવે કે આ સંસ્કાર કોણે આપ્યા? આપે સાંભળ્યા છે. અમારે પુરુષની સમોવડી થવું છે આવું બોલે છે. માફ કરજો, એ પુરુષની સમોવડી થવું શબ્દ કાઢે છે ત્યારે એનું લેવલ ઘટાડે છે. સાહેબ, આ દેશની જગદંબાનું કોઈ લેવલ નથી, સમોવડું આનું કોઈ ન થઈ શકે. પુરુષની તેવડ નથી કે સ્ત્રીને સમોવડો થઈ શકે. એ ધરાવીને ધાન ના નીપજે, કુડવીને માડું ન હોય, જેસલ જખરા નીપજે જેની માં ઓથલ હોય. હારા દીકરા હારી માં હોય તો મળે સાહેબ. એનો કાલ હવાનો હું તમને દાખલો આપું કે જેતપુર સાપરાજ વાળા એવા દાનવીર હતા ઈશ્વર બાબુ, કે એ હવા પર દી ચડે અને કોઈ પણ માણસ આવીને જે માગે એ આપવાનું. અને એમાં ઘટના બાપુ એવી ઘટી એકવાર કે એક ચારણ જેદી આવે છે અને ચારણે બિરદાવલી કરીને સાપરાજના મોઢામાં શબ્દ નીકળી ગયો, કવિરાજ માગી લ્યો. આ સંસ્કારની છે, હું કહેવાય એ વાત માટે કરું છું. આ છે, માગી લ્યો કવિરાજ. કે મહારાજ વચન માગ્યા પછી ના તો નહીં પડે ને. અરે કે કવિરાજ મોઢામાં શબ્દ નીકળી ગયો, માગી લ્યો. માગી માગીને વધી વધીને એવું લાગશે મારું રાજ અને કદાચ કામ મારો પ્રાણ માગશો, આનાથી તો મારથી ઊંચું શું માગી લ્યો? કે ના, એનાથી અઘરું માગવું છે. તક તો કવિરાજ સાંભળી લ્યો કે આવો દાતાર તમને બીજી વાર નહીં મળે. પણ એક પ્રાર્થના કરીને કહું કે મારી પાસે હોય એ વસ્તુ માગજો. કે તારી પાસે છે એ જ માગવું છે. કે તો માગી લ્યો. કે તારો બાપ એભલ વાળો જોવે છે. બાપ બેઠેલો કચેરીમાં જ બેઠેલા પિતા છે, નજર કરી છે પણ ઈશારો થઈ ગયો કે બોલે બદલાય નહીં આપણે. અને સાપરાજવાળા ઊભા થયા, બાપનું બાવડું પકડ્યું, ચારણના હાથમાં આપી દીધું, લ્યો કવિરાજ. પણ હવે થોડાક દી મહેમાન ગતિ કરો, થોડુંક રોકાણ. અને પછી એક વાર એક દિવસ એવો આવ્યો કે નીકળવાનું થયું. ચારણની સાથે એભલવાળા નીકળ્યા છે, બે પાસે ઘોડા છે, અંતરિયાળ પોગે છે અને એમાં એક વડલો, વડલાની બાજુમાં નદી, વડલાની વડવાઈએ ઘોડા બાંધ્યા, નદીમાં હાથ પગ ધોયા, વીરડા કરી પાણી પીધું અને વીરડામાં થોડુંક ખરલમાં પાણી નાખ્યું, એમાં અમલ નાખ્યું, કહુંબો ઘોળાણો. અને કવિરાજે એને એભલવાળાએ હામ હામ આંજળી લીધી. અને પછી એભલવાળા બોલ્યા કે કવિરાજ પાંચ ગામ માગ્યા હોત તો ભૂખ વહી જાત, માગી માગીને મને હું માગ્યું, હવે તો તમારે મારું ધ્યાન રાખવું પડશે. તમારે તો એટલે ને કે એભલવાળા સાપરાજવાળાના બાપ એભલવાળા મારે હારે છે, એટલું જ કહેવરાવા માટે કર્યું ને કે ના એવું નથી. કે તો કે મારે તમને મારા પ્રાંતમાં લઈ જવા અને ત્યાં મારે તમને પરણાવવા છે અને સાપરાજ જેવા યુવાનો મારે ત્યાં ઊભા કરવા.
દાઢી મેળા ખંજવાળવા દરબાર, કવિરાજ માફ કરજો, એ નહીં થાય. કેમ કે આ સાપરા છ મહિનાનો હતો, ઘોડિયામાં સૂતા હતા અને એમાં ધૂળેટી આવી. ધૂળેટીનું ટાણું હતું, આખું જગત હોલીએ રમતું, ધૂળેટીથી રમતું હતું. હું યુવાન હતો, પણ રાજમહેલમાં ગયો હું અને સ્વયંખંડમાં જઈ અને ઠકરાણાને જોયા એટલે મને રંગે રમવાની થોડીક અંદરથી ઈચ્છા થઈ, એટલે ખાલી હાથમાં રંગની અંજળી લીધી અને બે અંદર આંગળી બોળી અને ઠકરાણા ઉપર આમ જ્યાં નાખવા ગયો અને ઠકરાણાના મોઢામાં શબ્દ નીકળ્યો કે હા દરબાર, દીકરો જાગે છે. મર્યાદા જવો તમે કે દરબાર દીકરો જાગે છે, પણ આટલી મોઢામાં શબ્દ છૂટવો ત્યાં તો રંગ પડી ગયો માથે. અને આ જ્યાં ઠકરાણા ઉપર રંગ પડવો કવિરાજ, અને દીકરાએ જોયું આવી ગયું અને દીકરો ઘોડિયામાં ઊંધો થઈ ગયો હતો. અને ઠકરાણા જોઈ ગયા કે હાય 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 હાય, એક છ છ મહિનાના દીકરાને આપણી અદબ કરવી પડે એવી આ ચકલાઈ થઈ જાય. આ દીકરો જવાન થાય પછી મોઢું હું દેખાડવું? એ જોગમાયા જીભ કરડીને મરી ગઈ હતી. આવી બાઈ અહીંયા મળશે ખરી કે એ ન મળે? તક તો સાપરાજ ન મળે. સાહેબ, આજે ભક્તિ કરો છો, આવી કથાઓ કરો છો, આવા દાતાર થાવ છો, એનું કારણ કે આ માવું એમ કહેવાય કોઠામાં હાચવા હશે ને તેથી સંસ્કાર પાયા હશે સાહેબ, એટલે આ બધું થાય છે. એટલે મહત્વ વાત એ છે કે આ દેશની જગદંબા મહાન છે. એક જગ્યાએ આવું મેં લાટ ઘડી હકાર્યું, જગદંબા મહાન, જગદંબા મહાન. એક જણો ઓડિયન્સમાંથી ઊભો છે, મને કે ભાઈ હજ થાય, પૂતું કદો પૂતું કદો ભાઈ. અને મેં કીધું શું થયું? મને કે ભાઈ ભાઈ હવે તમારા પ્રોગ્રામમાં આનંદ કરવા આવીએ, બાર આવો ઘડીક, હાલો માંડીને વાત કરું, નકર મારો મને આખો ભરાઈ ગયો. હા, અરે મેં કીધું પ્રોગ્રામ ચાલુ, મને કે પગે લાગો ઘડીક બહાર આવો. તો મેં આવડાને કીધું ઘડીક તમે વગાડો તો હું પાછળ જાતો આવું, નહીંતર આવડો ઓલવાઈ જાય. હું ગયો પાછળ, હું ઝટકે શું છે? ભલે કે આવું ન કરાય ભાઈ, ભાઈ માઇન્ડ ભૂલ્યા હોય તો અહીંયા ચડાવો તમે. એટલે મને શું થયું કે આ બેટી બચાવો અભિયાનમાં રહી ગયો લાગે. એટલે મેં કીધું કેમ લગ્ન બાકી છે, કેટલા વર્ષ થયા? મને કે પિસ્તાલીસ, છેતાલીસમું હાલે, રનિંગ ફોર્ટી સિક્સ. મેં કીધું તો પછી શું છે, હજી કઈ નાની જ ઉંમર કહેવાય, હજી થઈ જાય સંબંધ. અરે તું સંબંધ થઈ જાય, વીસ વર્ષ થઈ ગયા લગ્ન છે. તો પછી આમ લહેર કરે? મને કે હું લહેર કરે? માયાભાઈ કહેવાય, બાકી કોઈ કહેતા નથી, હું તમને કહી દઉં છું, બધાનું આમ જ હાલે છે. આવ. અરે મેં કીધું હોય જગત ટેસડા કરે. મને કે હું ટેસડા કરે, મરી ગયો હું તો વળ ખાઈ ગયો. ભાઈ ભાઈ કોને ખબર ક્યાં સોગડિયામાં ગોરદાદાએ ફેરા ફેરવ્યા, જામ્યું નહીં તો જામ્યું જ નહીં માયાભાઈ. અને તે દી રાતના લગન બાપુ, રાતના લગન, પેલો ફેરો ફેરો ને લાઈટ ગઈ. હું ત્રણ ફેરા તો ગોરદાદા હારે ફરી ગયો માયાભાઈ.
હજી કારક કારક એ ગોરદાદાના ફોન આવે, ફિલ્મ જોવા કેદી જાવું એમ. ગોર ભેગું જામ્યું પણ ઘરવાળી હારે ન જામ્યું. માયાભાઈ કોઈ દી હસી દાંત નથી કાઢ્યા. mayabhai જ્યારે જાય ત્યારે મોગો ચડાવીને જ બેઠી હોય. અને રસોઈ તો આવડતી જ નથી, ગોળ રોટલી તો કોઈ દી થઈ જ નહીં. કાયમ હાથમનો સાંધો mayabhai, કાયમ હાથમનો, કોઈ દી પૂનમ નો આવે mayabhai. રોટલી વણતા વણતા જે દેશને યાદ કરે એનો જ નકશો થઈ જાય. અને શાક તો એવું બનાવે જાણે મીઠાના શાકમાં રીંગણા તરતા હોય. અને દાળ તો એવી બનાવે કે જાણે એડિયું પીતા હોય. હું રોવા માંડ્યો ઘરે. ભૂપત વાહે આવ્યો, મને કે તમે તો આવો. મને ઘરે મેં કીધું જોતા ભૂપતે રોવા માંડ્યો, કારણ કે હવ ને એને હવ હવ ના ચિત્રો દેખાણા હો. આ માળો કેવો દુખી છો. અરે મેં કીધું ભાઈ, મને કે હું ભાઈ હું ખોટું ન બોલું mayabhai, અને ઘરે બોલાતું જ નથી. જે બોલું નહીં, જેમ દિવાલમાં દડો જાય ને પાછો આવે એમ એનો શબ્દ પાછો આવે. એક દી હું ખીજાઈને બોલ્યો કે એ ઘર તો ન બાંધી એકી રોટલીનો લોટ તો બાંધ. આ તો હામું શીખ્યું, તમે જીવન નથી સુધારી કે આ રીંગણા તો સુધારો. મેં ભાઈ જે બોલી તડાકો જે બોલી. મેં કીધું આ બધી ભૂલ તારી છે. મને કે મારી જ ભૂલ હોય ને મેં લગ્ન કર્યા. મેં કીધું એમ નહીં, ત્યાં દીકરીને કંઈક દારો આપી દીધેલો છે, એ મૂંઝાઈ ગઈ. મને મેં કીધું કોઈ દી દાંત નથી કાઢે? મને કે બિલકુલ નહીં, કોઈ દી નહીં. એ તો ઓલું બ્રશ ભાગશાળી હશે તે દાંત જોતું હશે, બાકી મેં તો એના દાંત જ નથી જોયા કોઈ. હા હા, કેવી ઘટના. આ બાવળને કોણ અડે બાપુ? કેવા કાંટા, પણ એ બાવળ જે એના કાંટાને તજી દે છે ને, તે એ જ દાંતણ પરિયુને પાણી હારે પોગી જાય. તમારા કાંટા તજશો ને તો જગત તમને સ્વીકારી લેશે. એટલે આવડા મીડ્યો રો, કોઈ દી દાંત જ નથી. મેં કીધી ભૂલ તારી જ. મેં કીધી દીકરી ને તે કંઈક દારો દીધો, એ મૂળ તારથી ડરી ગયેલી છે, ડર કઢાઈ નાખ મગજમાં. કોઈ દી ખીજાણો થતો પહેલે જ દી mayabhai, પહેલે જ એવું થયું તું. ખોટું ન બોલાય ને mayabhai મોઢે ખોટું ન બોલાય. પહેલે જ મને કે હું લગ્ન પરણીને આવ્યો ને mayabhai, તો હજી કોડી કડે રમતા હતા. કોડી કડે રમીને બહાર આવ્યો ને તો મારા બાએ મને હાથ કર્યો ઘૂ ઘૂ. મેં કીધું હા બા, કાંઈ રૂમમાં આવ્યો તો બટા? હું રૂમમાં ગયો, મારા બા એટલું જ માથે હાથ મૂકીને કીધું જોજે હો બટા, તારા બાપાની ઘોડે હાવ દબાઈ ન જાતો.
એટલે મેં એક જ વાર ડારો દીધો, રસોઈ હારી થવી જોઈએ, મારા ઘરની તને ખબર નહીં હોય, કોઈ હાલું બલબલ નહીં તલવાનું, શાંતિથી રસોઈ ટાઈમે થઈ જાવી જોવે. આ ઘુઘુ બોલે છે, બસ એટલું જ બોલ્યો તો ઘુઘુ બોલ્યો બોલ્યો તે દુનો હાવ ઘુઘુ થઈ ગયો હાવ. મેં કીધું જો બસ એ ડર બેટા તને મેં મગજમાં ગળી ગયો બેનને, દીકરીને. એ રસોઈ કરવા બેસે એટલે એને એમ થાય કરે રે મારથી રસોઈ હારી થાય કેમ, એ ડરમાં ડરમાં બધું બગડે. એ ડર મગજમાં કઢાવી નાખ. મને કે એ કેમ કઢાય? વખાણ કરો, જેવી રસોઈ હોય એવી વખાણ કરવાની. ત્રણ ચાર દી તું વખાણ કરે એટલે મેં કીધું બધું રેડી થઈ જાય. મેં કીધું ત્રણ ચાર દી હું મહિનો વખાણ કરીએ, વીસ વર્ષ કાઢી નાખી તો મહિનો ખેંચી લેવામાં હું વાંધો. અને ગયો ઘર્યો, પણ કંપની ફોલ્ટ હોય ને કાકા, એ કારીગરથી રિપેર ન થાય. આ ગયો ઘરે, જમવા બેઠો, રોટલીનું બટકું ભાંગ્યું, શાકમાં બળીને મોઢા મૂકીને કે વાહ રોટલી, વાહ શાક, દાળનો ઘૂંટલો પીર્યો, વાહ દાળ, ગીત મીડ્યો ગાવા, દે દે દાલ દે દાલ દે. એક વાર, બીજી વાર ને ત્રીજી વાર બોલ્યો વાહ રોટલી વાહ શાક. હા, ને એની ઘરવાળીએ મોં ઉપર શેડો લખ્યો વાહ રોટલી વાહ શાક. લગ્ન છે વીસ વર્ષ છે, કોઈ દી નો કીધું વાહ રોટલી વાહ શાક. અને આજ મારી તબિયત ખરાબ હતી ને બાજુવાળી શિબલી રાંધ્યો હતા કે વાહ રોટલી. આ ભોમાલી ભાલા ઉભા થાય તમે શું કરી લ્યો સાહેબ? ઝૂંપડી માલી અવાજ આવ્યો. નંદરાય બારા નીકળીને કહે છે, વસુદેવ અહીં વહી આવો. ટોપલા માલિક કૃષ્ણને ઉઠાવીને જશોદાના ખોળામાં મૂકી દીધો. જશોદાના ખોળામાં રમતી દીકરીને હુંડલા મૂકી દીધી. જો વસુદેવ આને લેતા જાઓ. નંદરાય હા લેતા જવાનો. કેમ કે પ્રભાતના પોરમાં તમારું આઠમું સંતાન કંસ માગશે તો તમે શું આપશો? તેથી વસુદેવ રડી પડ્યા, નંદ તારો ઉપકાર ભૂલીશ નહીં, પણ નાની દીકરી જશે નહીં, દીકરી હશે તોય મારી નાખશે. અને તેથી નંદરાય એટલું બોલ્યા હતા કે મારી દીકરીને મન મારી નાખે, જો તારો દીકરો બચી જતો હોય તો લેતો જા ને. અને એ કૃષ્ણ જેથી ગોકુળમાં મોટા થયા, ભાઈ જગત આખાને જે મોટા કરતો હોય એને પોતાને વધતા હું વાર લાગે, દીએ વધે નહીં એટલો રાતે વધે. પછી તો ગોઠણિયા ભરી મીડ્યો હાલવા, પછી તો ભીત પકડીને, પછી તો મારો બાપ હાવ છૂટા પટેયો. ત્રણ વર્ષનો થયો ને તો ગોકુળને ચકરાવે નાખી દીધો.
કોઈના મહી ઢોળી નાખે, કોઈના માખણ લઈ લે, ઠપકા ઉપર ઠપકા મળ્યા કર્યા. માં જશોદા વ્યાકુળ વ્યાકુળ બહુ કર્યા લાલાએ, પણ જશોદામાં કારણ કે એ ઓળખે છે, મોઢામાં માટી નાખી ત્યારે માં જશોદા ઓળખી ગયા હતા મોઢામાં કા કોણ છે. એટલે પક્ષ કૃષ્ણનો લેયો. જે કોઈ બાઈ આવે, કોઈ ગોપી આવે, કોઈ વ્રજનારી આવીને કહે કે માં દીકરો, તમારો દીકરો અમારા માખણ ખાઈ ગયો, અમારા મય ઢોળી નાખ્યા, એટલે માં જશોદા એટલું કે ભૂખ બળી તમારા માખણમાં અમારા નવ લાખ ગાયું છે અને તમારા માખણ ખાવા હાલો હાલો નીકળો. પછી બાયું બધી મૂંઝાણી, માં જશોદા ઠપકો નથી સાંભળતા, હવે કરવું શું? એટલે એણે નક્કી કર્યું કે આપણે એક કામ કરો, ઘરે ઘરે દરેક કોઈ ઘર ખાલી ન હોવું જોઈએ, ઘરે ઘરે એક વડીલને મૂકી ગયો, કપાસિયાવાળા, કફવાળા, બધાને કયો ઘરે રે એક એક. એટલે પછી મંડળ આખું મૂંઝાણું કાકા, મંડળ આખું મૂંઝાઈને કીધું કે હવે શું કરવું? ઓલો કે મારી દાદીમાં ઘરે છે, ઓલો કે મારા દાદા ઘરે છે. કૃષ્ણ કે ચાલુ તોફાન કર્યા વગર મજા નહીં આવે. તાક તો હવે કે હવે યમુનાનો કાંઠો લઈ પાણી હેરડો, પાણી ભરવા તો આવશે ને ક્યાં જાય, આપણે તોડફોડ જ કરવી છે. એક એક એમ કહેવાય કે ઝાડવે ગઈ આ કૃષ્ણની ટોળકી બેસી ગઈ, ગિલોલીનું સંશોધન કાકા તે દી થયું. જેવી કોઈ બાઈ પાણી ભરીને નીકળે અને ફળાક દઈને એમ કહેવાય કૃષ્ણ કાકરી માળે, માટલું તૂટે. એમાં એક બાઈ પાણી ભરવા ગઈ, ખાલી બેડે પાછી હાલી આવે. સાંભળજો, એ ખાલી બેડે પાછી આવતી હતી પનઘટેલી. એમાં બીજી બાઈ અને વ્રજની બાઈ સામે મળી અને કીધું બાઈ ક્યાં ગઈ છે? પાણી ભરવા. કે ખાલી બેડે કેમ? અને બાઈ જવાબ આપે કે કેમ જાવું પનઘટ પાણી ભરવા, સાહેલી પાણી ભરતા મારે કાન કાકરી રે. હા બેટા, અમારા તબલામાં સંગત આપે છે, નાની ઉંમર છે, તબલા જે વગાડે છે, હજી મૂછનો દોરો નથી ફૂટ્યો આને, જોકે મૂછનો દોરો ફૂટવા દેતો નથી, પણ ખરેખર નાની ઉંમર છે. કે કેમ જાવું પનઘટ પાણી ભરવા, સાહેલી પાણી ભરતા મારે કાન કાકરી રે, કાન કાકરી રે, કાન કાકરી. એ બાયુને પાણી ભરવા કેમ જાવું? ન્યા ઓલો નટખટ ઊભો છે, એ કાકરી મારીને બેડું તોડી નાખે છે. પણ હમણાં ગાયું લઈને વયો જાહે, પછી પાણી ભરી આવશું. આનું નામ સમજણ. જેની હારે વાંધો હોય એ બજારમાં ઊભા હોય ત્યાં સુધી આપણે ત્યાં ન જવું જોઈએ, કાગડે વ્યા જાય પછી જાય. પણ આપણા મીટર નોખા છે, આપણે ક્યાં એના બાપથી ફાટી પડી તો ટકા રંગો જાઓ.
હવે સાંભળજો, એટલે ઓલી વ્રજની બાઈ હતી, એને એમ કીધું કે હવે તને નથી લાગતું હૈદ થાય? કે કેમ? કે મહિના માટ નહોતો રહેવા દેતો અને હવે પાણી નથી ભરવા દેતો, અને એક એક બાયુ જાય છે એટલે માં જશોદા આપણને સાંભળતા નથી ને. આખી વ્રજની બાયુને ભેગી કરો. આ મહિલા મોરચા સ્થાપના દિન, એ વ્રજની બાયુ નક્કી કર્યું કે એક એક બાયુ આપણે ઠપકો દેવા જાય છે ને એટલે માં નથી સાંભળતા. હાલો આજ બધું ભેગ્યું થાય ને હાથ પડી ગયો ભાઈ ને આખા વ્રજની બાયુ એમ કહેવાય એ વ્રજની શેરીઓમાં ભેગી થઈ અને માં જશોદાના નેહડા બાજુ ડગલા માંડ્યા. પચાસ સાઠ બાયુ જાતી હતી, બીજી પાંચ પચીસ બીજી હામી મળીને કીધું, એ બાયુ આ ભેગું થવાનું કારણ શું, ક્યાં જાવ છો? અને બાયુએ જવાબ આપ્યો ને અમારો રાવત ભગત લખે છે, એ જી મારે જાવું છે એ જશોદાની પાસે રાવે રે કવરાવે કાનો કુંજ મારે રે જી. એ મારે જાવું છે એ જશોદામાની પાસે રાવે રે કવરાવે કાનો કુંજ મારે રે જી. અરે કવરાવે કાનો કુંજ મારે રે જી. ધીરે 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 એ વ્રજની બાયું કહે છે કે અમે માં જશોદાને નેહડે જાય ઠપકો દેવા. બોલ્યો કે હાલો અમે હારે આવી. અને સાંભળજો સાહેબ, આખું ફળિયું માં જશોદાનું વ્રજની બાયુથી ભરાઈ ગયો. એમાં એક ગોપીએ હિંમત કરીને માં જશોદાને હાથ કર્યો, કારણ કે નંદરાણી છે, કોણ બોલા, કેમ કેવું, ફરિયાદ કેમ કરવી? અને એક વ્રજની નારી એટલું બોલી, જશોદામાં, એ જશોદામાં બહાર આવો. માં જશોદામાં પોતાના કામ પડતા મૂકી ઓહરીની કોરે આવી, થાંભલીને ટેકો દઈને કીધું, એ બાયુ શું બધું ભેગ્યું થઈને આવ્યું છે? માં તારો દીકરો હવે અમને હક નથી લેવા દેતો. જશોદા રડી પડ્યો. એ બાયુ, મારો હાથ વરના દીકરે હું એવા તમારા કામ કર્યા, એવા શું તોફાન કર્યા, તાજ બધી બાયુને આવવું પડ્યું. હા ભલે માં, તારો દીકરો કેવા તોફાન કરે છે.
બાબુ, આ પ્રસંગોની મજા હોય છે. ઠીક છે, હાસ્ય બોલતા હોય, પણ આમ જે આમ આવા પ્રસંગો સાંભળો છો ને, અમે રાજી બહુ થાય મારા બા. હાય હાય જ્યો. એ માં જશોદા હાંભળ, મધરાતે આવીને મોહન એ મોરલી વગાડે રે, કાના તારી બાંસરી એ ભણીને ગોકુળ ડોલે રે, કામણ ગારી બાંસરી રે રે જી. મધરાતે આવીને મોહન એ મોરલી વગાડે રે, એ જી મારા સુતેલા એ જી સોરુડાને ઈ જગાડે રે, ખવરાવે કાનો કુંજ મારે રે જી, અરે ખવરાવે કાનો કુંજ મારે રે જી, અરે કવરાવે કાનો કુંજ મારે રે જી. એ માં, તારો દીકરો અડધી રાતને ટાણે આવીને મોરલી વગાડે. આ કોઈ મોરલી વગાડવાનો ટાઈમ છે? માંડ માંડ કરી અમારા છોકરા હુવરાયો એને જગાડી દે. હવે સાંભળજો, માં જશોદા એટલું બોલ્યા કે બસ એક વાહળી વગાડે એટલા જ તોફાન. એ વ્રજની માવું, આ જશોદા તમને કહે છે, હવે જો તમને ન ગમતો હોય તો મારા દીકરાને કાઢી મૂકો. અને બીજી વાત, તમે રોજ ફરિયાદ લઈને આવો છો, કોઈ સાબિત નથી કરતી. હું જશોદા તમને કહું છું કે હવે તમારા હાથમાં આવે તો બે થપાટ મારજો, મારીને લાવો મારી પાસે. ગોપીઓ કે અમે આને મારીએ એમ, તારા લાલાને અમે મારીએ એમ? માં, મારવાની વાત તો ન્યા જાય, પણ તારા ગોપાલની હામું કરડી નજરથી જોવાઈ ગયું હોય તો હું કે તને ખબર છે?
કોક દી મિત્રો ચિત્ર જોજો તમે, કૃષ્ણનું ચિત્ર તમે જોજો. એ ગોળી તોડીને બેઠો હોય, હાથમાં માખણનો લોંદો હોય, એમાં વ્રજનારી આમ આવી ગઈ હોય, તો હાથ એક હાથમાં માખણ ને બીજી આંગળી આમ કરીને કૃષ્ણ બેઠો હોય. ઈ આ વ્રજનારી કહે છે કે હા ભાઈ, એ હું કે આંગળી આમ કરીને તને ખબર છે કે ના? હા ભાઈ, એ અમે અમને એવું કે મંતર જાણું છું મારા એ બીક તો બતાવે, મંતર જાણું છું મારા એ બીક તો બતાવે, એ મારા ભોળુડા એ જ ભારુડાને ભરમાવે રે, ખવરાવે કાનો કુંજ મારે રેગજી, અરે કવરાવે કાનો કુંજ મારે રેગજી, અરે કવરાવે કાનો કુંજ મારે. એ માં જશોદા એ અમને એમ કે કે હવે જો મારી સામે કોઈ બોલ્યું તો મારી નાખવાના મંત્ર જાણું છું.